Welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના નવ અને અમે લોકો ચા નાસ્તો કરવા બેસી ગયા છે. એના પપ્પા દીવાબત્તી કરે છે અને મૈત્રી જુઓ, અને જીનુ અહીંયા બેઠી છે. શું કરે જીનુ? Good morning. એ જીનું મટી ગયું છે, એ બતાવે છે કે મારે મટી ગયું છે.
મમ્મી, અહીંયા સો વાંચ્યો.
હા, એ પણ જતું રહેશે તો મટી જશે. જો મૈત્રી જીનું દૂધ પીવે છે, મૈત્રીએ દૂધ પીવે છે.
જવાબ દે ચવાણા.
ખાવ તમે તાર.
મમ્મી, આજે ફોન મળી ગઈ.
જીનું મૂછ બની ગઈ અને આપણી ફેવરેટ સોયા સ્ટીક છે.
પપ્પા, પપ્પા, ઓય મમ્મી, કાલ કાલ કાલની જેમ ઢોલે માથે હતી, કાલની જેમ આમ આમ કરી દીધી.
ગરમી આજે બહુ પડે છે, આજે અતિશય ગરમી છે. તો હમણાં પોતું માર્યું છે એટલે બેનને ઠંડુ ઠંડુ લાગે છે. હે જીનું,
હા, એકદમ મુસ્કાન લગતા હૈ યાર, કારણ કે ઠંડુ ઠંડુ ઘર હોય ને મજા આવેલા.
કેટલું ઠંડુ લાગે છે?
ઠંડુ ઘર હોય ને, ઠંડુ ઘર હોય ને ઊંઘ લાગે.
અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને હું બનાવવા જઉં છું ચા, કારણ કે હજુ આ બે જણ હવે ઉઠી છે તો હવે ચા બનાવીશ. તો જો મૈત્રીજીનું બંને અહીંયા બેઠી છે, તો ફટાફટ હવે ચા બનાવી દઈશ. આજે તો બપોરે જમવાનું બનાવીને જમી અને અમે લોકો સૂઈ ગયા હતા, કારણ કે ખબર નહીં ખાધા પછી તો અત્યારે ગરમીમાં તો એવી ઊંઘ આવે છે. અમે લોકો ઊંઘી ગયા હતા. કાચી કેરી છે, કાચી કેરીનું શાક મને ભાવે છે, પણ આમને નહીં ભાવતું એટલે હું નહીં બનાવતી. બહુ બધી પડી છે કાચી કેરી, તો કંઈ ચટણી બનાવી દઈશ કાચી કેરીની. તો અત્યારે હું ફટાફટ ચા બનાવી દઉં છું. તો હું રિંગ લાવી હતી આ કાચ ભરવા માટે, આપણે જે મિરર વર્ક હું જે ઇયરિંગ્સ ને બધું બનાવું છું એના માટે લાવી હતી.
મમ્મી, આપે તો
પણ આનું જે આ સ્ક્રૂ આવે ને, આ સ્ક્રૂ એ આ બંને ખોઈ કાઢ્યું છે હવે. હે ને મૈત્રી,
મેં બેટી નહીં દીધી છે.
તે ખોઈ કાઢ્યું ના?
ના, મેં બેટી નહીં મમ્મી, મેં દીધી છે.
તો બંને થઈને આ ખોઈ કાઢ્યું છે, એટલે મારે રિંગ તો હવે કંઈ કામ નહીં આવી, પણ આનો કંઈક રિંગનો યુઝ કરી વોલ વોલ હેંગિંગ કંઈક વોલ પીસ કંઈક બનાવી દઈશ. તો અત્યારે હું એ કરવા બેઠી છું, તો કંઈક બની જશે. તો આપણે જોઈએ વેસ્ટ બેસ્ટમાં શું કહેવાય, વેસ્ટમાંથી બેસ્ટ હું બનાવી દઈશ. તો આની અંદરથી હું વોલ પીસ એક બનાવી દઈશ અને આ રિંગનો પણ કંઈક યુઝ કરી દઈશું કશાકમાં. આ રિંગનું પણ હું કંઈક બનાવી દઈશ, વેસ્ટ તો નહીં જ જવા દઉં, કંઈ ને કંઈ બનાવીને હું મૂકી દઈશ.
ઓ
જો આ રીતે આમ દોરો વીંટાળી અને મેં આવી રીતે રિંગ રેડી કરી દીધી છે. હવે અહીંયા આગળ વારા પરથી બધે એક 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 જે દોરા મેં કાપ્યા છે એ દોરા લગાવી દઈશ.
તો જો આટલું મેં રેડી કરી દીધું છે. હજુ અહીંયા આગળ લટકન લગાવવાના, આવા લટકન છે ને અહીંયા આગળ બાકી છે, એ હવે હું કાલે કરીશ, કારણ કે મારે હવે જમવાનું બનાવવું છે. તો જો આ ટાઈપનું દેખાય છે. કાલે આખું રેડી થઈ જશે એટલે કાલે મસ્ત લાગશે, હું બતાવીશ કાલે. આજે હું બનાવું છું ડબકા કઢી, તો એના માટે જો કઢી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે છે ને આવી રીતે ચણાના લોટના નાના નાના ભજીયા ઉપરથી કઢીમાં નાખી દઈશું, તો આપણી ડબકા કેડી કઢી રેડી થઈ જશે. મારી ડબકા કઢી બનીને જો રેડી થઈ ગઈ છે. હવે રોટલી બનાવી દઈશ ફટાફટ, તો જમવાનું રેડી થઈ જશે, પછી અમે બધા જમી લઈશું. અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ, લેટ થઈ ગયું છે, તો સાડા આઠ હવે બની જશે. રોટલી કરી દઈશ ફટાફટ, પછી જમી લઈશું અમે લોકો. અત્યારે અમે બહાર આવ્યા છીએ સોડા પીવા માટે. મૈત્રી અને જીનું અમે બધા સોડા પી લીધી. મૈત્રીનું પણ સોડા પીવાનું ચાલુ છે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક એન્ડ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ઓલે.